નમસ્કાર મારા ખેડૂત મિત્રો, તો આજના અમારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે વાત કરીશું કપાસની અંદર ખેડૂતોને નુકસાન જે થયું છે એ વિશે. તો મારા ખેડૂત મિત્રો, તમને અત્યારે આ કપાસ જોવા મળી રહ્યો હશે અને હું આખા ખેતરનો કપાસ હું તમને આજે બતાવું છું. વિડીયોની અંદર છેલ્લે સુધી બન્યા રહેજો અને વિડીયો ગમે તો લાઇક અને કમેન્ટ કરવાનું ના ભૂલતા. તો હવે વાત કરીશું કપાસની ખેતી વિશે કે બનાસકાંઠામાં આવેલા 3 દિવસના વાવાઝોડા અને વરસાદના કારણે ઘણા બધા ખેડૂતોને નુકસાન જોવા મળી રહ્યું છે. તો તમે જોઈ શકો છો મારા ખેડૂતો કે અત્યારે કપાસ જે છે, કપાસના જે છોડો છે એકદમ નમી ગયા છે અને કપાસની અંદર ખેડૂતોને હુકારો જોવા મળી રહ્યો છે. તો તમે જુઓ મારા ખેડૂતો કે આ જે કપાસનું વાવેતર છે એની અંદર વિકાસ પણ ખૂબ છે, કપાસની અંદર બાજ પણ ખૂબ છે અને કપાસની અંદર કેરીઓ પણ ખૂબ જ જોવા આપણને મળી રહી છે. પણ હવે શું ખેડૂતોને આની અંદરથી ઉત્પાદન મળશે કે નહીં મળે, એનું શું થશે હવે એ તમે ફટાફટ કોમેન્ટ કરજો. અને મને એવું લાગી રહ્યું છે કે આ જે કપાસનું વાવેતર જોવા મળી રહ્યું છે એના જે કપાસના છોડ બધા નમી ગયા છે અને જે જમીનની અંદરથી મૂળ તૂટ્યા છે એના કારણથી કપાસ સુકારો મારવાનું શરૂ થઈ ગયું છે. તો તમે જોઈ શકો છો મારા ખેડૂત મિત્રો, તમારી નજરની સામે આ વિડીયો હું બનાવું છું. અને હવે કે આ 3 વીઘાનું વાવેતર કરેલું છે અને એના કારણથી કપાસમાં ખૂબ નુકસાન પણ જોવા મળે છે અને કપાસની અંદર ખૂબ વિકાસ અને વધારે બાજના કારણથી ડોકો પણ એટલો મજબૂત અને વજનવાળો છે, એના કારણથી એક ધારો 3 દિવસ વરસાદ અને વાયરો રહ્યો છે, એના કારણથી કપાસ બધો નમી ગયો છે અને કપાસના જે મૂળ છે એ તૂટી ગયા છે, એના કારણથી ખેડૂતોને ભારે નુકસાન જોવા મળી રહ્યું છે. તો મિત્રો, આ છે અમારો આટલો વિડીયો અને આવી રીતે અમે ખેતી કરતા હતા, પણ આ વખતે ખેતીમાં આટલું બધું ભારે નુકસાન જોઈને અમને એવું લાગી રહ્યું છે કે હવે કપાસ સુકાઈ જશે અને અમારે મહેનત મજૂરી માથે પડશે. તો હવે નેક્સ્ટ વિડીયોમાં ફરી મળીશું. વિડીયો ગમે તો લાઇક જરૂરથી કરતા જજો અને થોડા ઘણો ભાઈને સપોર્ટ પણ કરજો. તો જય જવાન, જય કિસાન. નેક્સ્ટ વિડીયોમાં ફરી મળીશું.